તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર હવે વરસાદની અતિ ભયંકર અને અતિ ઘાતક સિસ્ટમ હવે આવી ગઈ છે અને હવે મિત્રો નક્કી જન્માષ્ટમીનો દિવસ જે છે તે ઘરમાં જ જવાનો છે, કારણ કે જન્માષ્ટમીના દિવસે વહેલી સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 12 વાગ્યા સુધી જે છે તે મટકી ફોડવાનો મેળ નહીં આવે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર બનેલી સિસ્ટમ જે છે તે હવે વધુ ખતરનાક અને ભયંકર બની ગઈ છે. જો આ મિત્રો ગુજરાતનો નકશો છે અને નકશામાં મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો કે કેટલી મિત્રો ખૂંખાર અને ખતરનાક સિસ્ટમ જે છે તે મિત્રો અત્યારે હાલ ગુજરાતના માર્ગ ઉપર આવી ગઈ છે અને એકદમ ગુજરાત રાજ્ય ઉપર આવી ગઈ છે, જેને લઈને તારીખ 16-17ના રોજ હવામાન ખાતા દ્વારા ગુજરાતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને એટલું જ નહીં મિત્રો, ગુજરાતના ભાગોની અંદર આગામી 24 કલાકની અંદર જે છે તે અતિ ભયંકર વરસાદના એંધાણ, જેમાં ગુજરાત રાજ્યની અંદર જે છે તે મિત્રો 8થી લઈને 14 ઇંચ સુધીના વરસાદો જે છે તે છોતરા કાઢવાના છે. તો એ મિત્રો કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે, સાથે જ જે નવી આગાહી સામે આવી છે, જે નવા નકશાઓ સામે આવ્યા છે જેના વિશે વાત કરીશું. અને બીજા નંબર ઉપર વરસાદ શરૂ પણ થઈ ચૂક્યો છે. જ્યાં મિત્રો તમને ખ્યાલ ના હોય તો જણાવી દઉં, સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતમાં આજે 2 ઇંચથી વધારે વરસાદો પડ્યા છે, જેના વિશે પણ મિત્રો જે આંકડાઓ છે તે હું તમને જણાવવાનો છું. અત્યારે મિત્રો જુઓ તો ગુજરાત રાજ્ય પર આ મોટું જે આ લો પ્રેશર અને આ દબાણ આગળ વધી રહ્યું છે, તેને કારણે આખે આખો મિત્રો જે આ પટ્ટો છે ગુજરાતનો, આ આખા પટ્ટા ઉપર મિત્રો જોર બની રહ્યું છે, જેને કારણે આગામી 24 કલાક હવે ગુજરાત રાજ્યમાં ખૂંખાર વરસાદો ભૂક્કા કાઢવાના છે. ખાસ તો મિત્રો જન્માષ્ટમીનો આખો દિવસ જે છે તે મિત્રો પાણીમાં જવાનો છે, કારણ કે ગુજરાત રાજ્ય પર તૂટી પડશે મેઘરાજા. જ્યાં મિત્રો ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદો છોતરા કાઢવાના છે. તો બીજા નંબર ઉપર 16 તારીખે વહેલી સવારે જે છે તે મેઘરાજાની સાથે સાથે સૂર્યનારાયણ પણ જે છે તે મિત્રો નવા નક્ષત્રમાં જે છે તે મિત્રો પગ મૂકવાના છે. એટલે કે મિત્રો જણાવી દઈએ તો 16 તારીખે વહેલી સવારથી લઈને મઘા નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. જે હા મિત્રો, મઘા નક્ષત્ર વિશે પણ આ વિડીયોમાં આગળ તમને ડિટેલમાં માહિતી આપવામાં આવશે કે આ નક્ષત્રની અંદર આગામી 24 કલાક, આગામી 15 દિવસ કેવો વરસાદ છે તેની પણ માહિતી જાણીએ. પરંતુ તેના પહેલા ચાલો હવે મિત્રો જાણીએ કે આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા હું તમને સિસ્ટમ સમજાવી દઉં કે જે અત્યારે આગળ વધી છે. ત્યાર પછી ગુજરાત રાજ્યની અંદર 16 તારીખે એટલે કે જન્માષ્ટમીના દિવસે વહેલી સવારે 6 થી લઈને સાંજના 12 વાગ્યા સુધી ક્યાં અને કેટલો વરસાદ પડશે માહિતી પણ મારે તમને આપવાની છે. પરંતુ તેની પહેલા ચાલો સિસ્ટમ સમજીએ. તો જોઈ લો મિત્રો, અત્યારે ગુજરાત ક્યાં આવેલું છે? તો ગુજરાતને માર્કઆઉટ કરું તો જોઈ લો અહીંયા જે છે તે આપણું આ ગુજરાત રહેલું છે અને ગુજરાત ઉપર જ અત્યારે સિસ્ટમ રહેલી છે. ઝૂમ કરીને દેખાડું તો જોઈ લો મિત્રો, આ જે સિસ્ટમ તમે જોઈ રહ્યા છો આ વરસાદની, તે અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર આવીને ઊભી રહી ગઈ છે, જેને કારણે આગામી 24 થી લઈને 48 કલાક ગુજરાતમાં છૂતરા કાઢનારો વરસાદ જોવા મળશે. એટલું જ નહીં, ગાજવીજ વીજળી સાથેના વરસાદો બનશે, રસ્તાઓ બેટમાં ફેરવાશે, તો બીજી તરફ સોસાયટીઓમાં કમર સમાન પાણીઓ પણ જોવા મળી જવાના છે. અને હવે પછીની 48 કલાક તો મિત્રો ગુજરાતમાં 10 ઇંચ સુધીના પણ વરસાદો જે છે તે મિત્રો છોતરા કાઢવાના છે. જેના વિશે વિસ્તારથી વાત કરીએ તો સૌથી પહેલા તો તમને અપડેટ આપીએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. તો જોઈ લો, સિસ્ટમ જે છે મિત્રો અહીંયા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે મજબૂત દેખાઈ રહી છે, એટલે કે આ વરસાદનો રાઉન્ડ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે તો કાળ બનીને આવ્યો છે. બીજા નંબર ઉપર ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ વરસાદો શરૂ થઈ ગયા છે. ચાલો જાણીએ, ફોટા વિડીયો જોઈએ જેનાથી તમને ખબર પડે. તો મિત્રો જોઈ લો, સૌથી પહેલા તો આ જે વિડીયો છે તે મિત્રો સામે આવી રહ્યો છે ઉત્તર ગુજરાતના અરવલ્લીમાંથી, એટલે કે અરવલ્લી કે મિત્રો જે ઉત્તર ગુજરાતમાં આવેલું છે ત્યાં અરવલ્લી, બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં જે વરસાદો શરૂ થયા છે તેનો આ નકશો તમે જોઈ શકો. આ મિત્રો રોડ રસ્તાઓ છે અને સોસાયટીઓ છે. જોઈ લો મિત્રો કેવી રીતના પાણીઓ જે છે તે ભરાયા છે અને આ તો મિત્રો ઓછું છે. આગામી 24થી 48 કલાક જશે એટલે 17 તારીખથી ગુજરાત રાજ્યની અંદર આનાથી પણ વધારે વરસાદો જે છે તે ભૂક્કા કાઢવાના છે તેવી નવી આગાહી છે. અને તેને લઈને મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો જે છે તે ખાસ કરીને હવામાન ખાતા દ્વારા નવું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. સ્ક્રીન ઉપર જોઈ લો મિત્રો, 6 જિલ્લાને છોડીને બાકીના બધા જ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટ વાળા બધા જ ભાગોની અંદર ખૂંખાર અતિ ભારે છોતરા કાઢનારા વરસાદો જોવા મળશે. ગાજવીજ, વીજળી, કડાકા અને ભડાકા સાથેના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળવાના છે. તો ચાલો જાણીએ કે કયા કયા ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટ વાળા બધા જ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વરસાદ છૂતરા કાઢવા જઈ રહ્યો છે, જેમાં આખે આખું ઉત્તર ગુજરાત મિત્રો જોઈ લો, બનાસકાંઠા, પાટણથી લઈને સાબરકાંઠા, અરવલ્લી, મધ્ય ગુજરાતના પણ આ બધા જ પંથકો, જેમાં અમદાવાદથી લઈને ગોધરા, સાબરકાંઠાથી નીચેના જે ગાંધીનગર, કપડવંજ, બાલાસિનોર લાગુના વિસ્તારો છે, મહીસાગર છે, ખેડા છે, ગોધરા, દાહોદ, આ બધા વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતમાં પણ જોઈ લો બોડેલી, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લીથી લઈને વડોદરાના વિસ્તાર, આણંદ, ખંભાત, ભરૂચ, ઉમરપાડા, ડેડિયાપાડા, નર્મદા, તાપી, ભરૂચથી લઈને સુરત, નવસારી, વલસાડ અને ડાંગ સહિતના બધા જ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે આગામી 24 કલાક માટે. તો આ ઓરેન્જ એલર્ટવાળા બધા જ વિસ્તારોની અંદર વરસાદ જે છે મિત્રો છૂતરા કાઢશે અને ગાજવીજ સાથે 4થી 5 ઇંચના વરસાદો તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં પણ જોઈ લો તો સૌરાષ્ટ્રની અંદર પણ જુનાગઢ લાગુના વિસ્તારોથી લઈને રાજકોટ, પોરબંદર, જામનગર, તેની સાથે સાથે સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે. આ બધા જ વિસ્તારોની અંદર મેઘરાજા જે છે તે કાળ બનીને તૂટી પડવાના છે. ચાલો હું તમને જે છે તે સેટેલાઇટના માધ્યમથી પિક્ચર દેખાડું અને દેખાડી દઈએ તો જોઈ લો, આ મિત્રો જે છે તે સેટેલાઇટના માધ્યમથી જે પિક્ચર સામે આવી રહ્યું છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગુજરાતની સિસ્ટમ છે. અત્યારે મિત્રો જુઓ તો અહીંયા જે છે તે આપણું આ ગુજરાત રહેલું છે, ક્યાં આવેલું છે ફરી એકવાર માર્કઆઉટ કરીને દેખાડી દઉં તો મિત્રો ગુજરાત રાજ્ય અત્યારે મિત્રો અહીંયા આવેલું છે અને જોઈ લો મિત્રો આ એક મોટી પાછળથી આ જે સિસ્ટમનો ઘેરાવો છે તે લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે, એટલે કે બંગાળની ખાડીથી હવે ગુજરાત સુધીનો પટ્ટો જે છે તે અતિ ભયંકર વરસાદના ઝોનમાં આવી રહ્યો છે અને તેને લઈને વાદળો પણ દેખાડી દઉં ગુજરાત રાજ્ય ઉપર. તો મિત્રો જોઈ લો કાળ સમાન મોટા ખૂંખાર અતિ ભયંકર વાદળો અહીંયા જોઈ લો મિત્રો આપણું આ ગુજરાત રહેલું છે અને ગુજરાત ઉપર જોઈ લો મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીથી આ રીતના વાદળો આગળ વધી રહ્યા છે.
અને આ વાદળ અને આ સિસ્ટમ ગુજરાત રાજ્યમાં તબાહી મચાવશે, જેને લઈને ખાસ આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી છે. તો ચાલો જાણીએ 16 તારીખે શું થવાનું છે. 16 તારીખ એટલે કે જન્માષ્ટમીનો દિવસ અને અહીંયા મિત્રો તમારો શનિ રવિ પણ દિવસ છે, તો બહાર જવાનો કોઈ પ્લાન છે તો કેન્સલ કરી દેજો, કારણ કે અતિ ભારે તોફાની સિસ્ટમ આવી ગઈ છે અને હવે તો નક્કી ગુજરાતીઓ મર્યા તેવું લાગી રહ્યું છે. કારણ કે ચાલો જાણીએ એક પછી એક. સૌથી પહેલા સૌરાષ્ટ્રની જ અપડેટ મેળવીએ તો જોઈ લો મિત્રો, ગુજરાત રાજ્ય પર નવા જૂનીના એંધાણ હતા અને હવે તો નવા જૂની લાગી પણ રહી છે, કારણ કે આ ગુજરાતનો નકશો છે અને ગુજરાતના નકશાની અંદર જ્યાં જુઓ ત્યાં વરસાદ, જ્યાં જુઓ ત્યાં પાણી દેખાઈ રહ્યું છે 16 તારીખથી. ચાલો વિસ્તારો વિશે વાત કરીએ. સૌથી પહેલા સૌરાષ્ટ્રની જ વાત કરવાની છે. સૌરાષ્ટ્ર ઉપર અતિ ભયંકર વરસાદના રાઉન્ડો જોવા મળશે, એ પણ બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં તો અતિ ભયંકર વરસાદની આગાહી. અહીંયા મિત્રો 8 ઇંચ સુધીના વરસાદો આજે પડી શકે આગામી 24 કલાક સુધી. જેમાં મિત્રો તાલુકાઓ વિશે પણ વાત કરીએ તો જોઈ લો, સૌથી પહેલા બોટાદ વિશે વાત કરીએ તો બરવાળાથી લઈને બાણગઢ, ધંધુકા, રાણપુર, બોટાદથી લઈને મિત્રો જે સાળંગપુર, માંડવાના લીંબડીના વિસ્તારો છે, ત્યાંથી ઉપર સુરેન્દ્રનગર, નળ સરોવર, લીંબડી, ધાંગધ્રા, કુડા, તેની સાથે સાથે હાલવડ, મોરબી, માલીવા, નવલખીથી લઈને સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલાના વિસ્તારોથી લઈને નીચે પણ જોઈ લો તો રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવાડ, ગોંડલ, ધોરાજી, ઉપલેટાથી લઈને જસદણ, તો આ ચારે ચાર જિલ્લાના મોટા ભાગના તાલુકા ઉપર રીતસરનું મેઘ તાંડવ થશે અને વરસાદ જે છે તે છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની નીચે ભાવનગર જિલ્લામાં જોઈએ તો ભાવનગર જિલ્લામાં પણ ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે મેઘરાજા તૂટી પડવાના છે. તૈયારીઓમાં રહેજો. જેમાં પાલીતાણાથી લઈને વલભીપુરના વિસ્તારો, ગારિયાધાર, શિહોર, ભાવનગર, બુધેલ, તળાજા પંથકથી લઈને ઘોઘા પંથક, અલંગના વિસ્તારો, મહુવાના વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને તમને રીતસરનું મેઘ તાંડવ થતું જોવા મળવાનું છે. તો બીજી તરફ અમરેલી જિલ્લામાં પણ ભારે તોફાની વરસાદની આગાહી. જેમાં જુઓ તો મિત્રો અમરેલી જિલ્લાની અંદર તમને ખ્યાલ આવે કે ખાસ બાબરાથી લઈને લાઠીના વિસ્તારો, કુંકાવાવ, બગસરા, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, દુધાળા, ખાંભા અને જે મિત્રો આસપાસના વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોમાં વરસાદ છોતરા કાઢશે. તો બાકીના પણ વિસ્તારો તમે જોઈ લો, પોરબંદરથી લઈને દ્વારકા, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, આ બધાય તાલુકાઓની અંદર પણ, આ બધાય જિલ્લાઓની અંદર પણ રીતસરનું આપ ફાટતું જોવા મળી રહ્યું છે, જેની તૈયારીઓ રાખવી પડશે. કારણ કે હવે મિત્રો આ વરસાદની સિસ્ટમ જે છે તે ગાંડી તૂર બનીને ગુજરાત રાજ્ય પર તોફાની બેટિંગ કરવાની છે. ECMF weather model અનુસાર દક્ષિણ ગુજરાતનું વાતાવરણ જાણીએ તો જોઈ લો, દક્ષિણ ગુજરાતની અંદર વલસાડથી લઈને આહવા, ડાંગ, વ્યારા, સુરત અને બારડોલી સહિતના ભાગોમાં વરસાદ જે છે તે અતિ ભયંકર, રસ્તાઓ પાણીમાં ફેરવાશે. તો બીજી તરફ ભરૂચથી લઈને રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાથી લઈને વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આ બધા વિસ્તારોમાં પણ દક્ષિણ ગુજરાતમાં જે છે તે રસ્તાઓ બેટમાં ફેરવાશે. કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યમાં જન્માષ્ટમીનો તહેવાર બગડશે તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતની વાત કરી લે તો જોઈ લો, આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે, એમાં વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો, દાહોદના વિસ્તારથી લઈને ખેડા, મહીસાગર, ગોધરાના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામથી લઈને દ્રસ્કોઈ, બાપુનગર, ધોળકા, નડિયાદ અને ડાકોર સહિતના મધ્ય ગુજરાતમાં આવતા બધા જ ભાગોની અંદર રીતસરનું મેઘ તાંડવ થવા જઈ રહ્યું છે. અને આજે અને આવતીકાલનો દિવસ એટલે કે આઠમ અને નોમનો દિવસ ગુજરાત માટે જે છે તે સાવચેત રહેજો, કારણ કે નક્કી મિત્રો મેઘરાજા કંઈક નવા જૂની કરવા જઈ રહ્યા છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતનો પણ પટ્ટો જોઈ લઈએ તો જોઈ લો, ઉત્તર ગુજરાતના પણ વિવિધ તાલુકાઓની અંદર જે છે તે વરસાદ છોતરા કાઢવા જઈ રહ્યો છે. જેમાં વિસ્તારો જાણીએ તો મોઢેરાથી લઈને ચાણસમાના વિસ્તારો, પાટણ, સિદ્ધપુર, વડનગર, હારીજ, રાધનપુર, રોડા, સાંતલપુર, સુઈગામ, દિયોદરથી લઈને ઉપર ચાલીએ તો ડીસા, ધાનેરા, આબુ અંબાજી, થરાદ, અંબાજીથી લઈને નીચે આવે તો ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને ઈડર, વડનગર, હિંમતનગર, માનસા, પ્રાંતિજ, અરવલ્લી અને આસપાસના બધા જ વિસ્તારોની અંદર જે છે તે રીતસરનું મેઘતાંડવ થવાનું છે અને મેઘરાજા ધબધબાટી બોલાવવાના છે. તો મિત્રો, આ તો થઈ ગઈ આઠમની વાત. જોઈ લો મિત્રો, નોમના દિવસે એટલે કે 17 તારીખે તો ગુજરાત રાજ્ય પર તબાહી મચાવનાર વરસાદ જોવા મળી રહ્યો છે. દશમ, અગિયારેશ, બારેશ, તેરેશ, આ મિત્રો તારીખ વાઇઝ ચાલીએ તો ગુજરાત રાજ્યમાં 24, 25 તારીખે તો ભારે ખૂંખાર વરસાદ દેખાઈ રહ્યા છે. 29 તારીખ સુધી ગુજરાત રાજ્યમાંથી વરસાદ જતો દેખાતો નથી. એક મુશ્કેલની વાત રહેશે. ગુજરાતીઓ સાવચેત થઈ જજો, કારણ કે જેવા તેવા વરસાદ નથી, અતિ ભયંકર સિસ્ટમ છે. જોઈ લો મિત્રો, સ્ક્રીન ઉપર તમને ના ભરોસો આવતો હોય તો દેખાડી દઈએ. મિત્રો જોઈ લો, આટલી ખૂંખાર જે સિસ્ટમ જ્યારે બને છે ત્યારે ગુજરાતમાં તો રીતસરનું મિત્રો જે છે તે તબાહી મચતી હોય છે, જેને લઈને આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો. આવતીકાલની માહિતી કાલે આપીશું, ત્યાં સુધી આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ, જય માતાજી.